નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આ તારીખ છે મિત્રો ત્રીસ બાર બે હજાર પચીસ, આ ડિસેમ્બર મહિનો ચાલુ છે મિત્રો. તો આજના પેન્શન સમાચાર, પેન્શનો માટે ખાસ જાણવા જોગ સમાચાર આવે છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બેંકના પેન્શન જમા કરવા માટે તમામ પેન્શનોને આ ત્રણ નિયમનું પાલન કરવું જરૂરી છે. શું છે સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. પહેલાં વાત કરીએ ડીએ વધારો. કેન્દ્ર સરકારના કર્મચારી અંગે તાજેતરમાં એક મોટો અહેવાલ સામે આવ્યો છે. સરકારે ટૂંક સમયમાં તેમના ડીએમાં વધારો કરવા જઈ રહી છે. આ વધારાથી કર્મચારીઓના નોંધપાત્ર ફાયદો થશે અને મોંઘવારી રાહત મળશે. આ સમાચાર નવીનતમ ડીએ સમાચાર જાણો મિત્રો. સરકારે વર્ષમાં બે વાર ડીએ વધારો કરે છે. પહેલો વધારો જાન્યુઆરીમાં થાય છે, જ્યારે બીજો વધારો જુલાઈમાં થાય છે. ડીએમાં વધારો કારણે કર્મચારીઓની મુશ્કેલીઓ હળવી હળવી થવા જઈ રહી છે. તાજેતરમાં જાન્યુઆરીમાં મહિનામાં ડીએ વધારો એક અંગે મોટી અપડેટ સામે આવી રહી છે. આજે આ સમાચાર દ્વારા અમે તમને જણા જાન્યુઆરી મહિનામાં ડીએ વધારો વિશે જાણવા જઈ રહ્યા છીએ. તો ચાલો તેના વિશે જાણીએ મિત્રો વિગતવાર. સાતમા પગાર પંચ ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત સમાપ્ત થવા જઈ રહ્યું છે. જો કે આ પગાર પંચ હેઠળ સરકારી કર્મચારીઓના ડીએ અને ડીઆરમાં પણ વધારો કરવામાં આવશે. સરકારે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારે છે. હાલમાં ડીએ મૂળ પગાર અઠ્ઠાવન ટકા છે. તાજેતરમાં અહેવાલ મુજબ આ વખતે ડીએમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા ખૂબ જ ઓછી છે. આ વખતે ડીએ આટલું આટલું બધું હશે. એક અહેવાલ મુજબ કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શન નવા વર્ષમાં સામાન્ય પગાર વધારો સાથે કામ કરવું પડશે. વધુમાં સેવા આપતા કર્મચારી અને પેન્શનો માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં સુધારો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવતા માત્ર બે ટકા હોવાથી ધારણા છે કે આનાથી ડીએ અઠ્ઠાવન ટકાથી વધીને લગભગ સાઠ ટકા થશે. મિત્રો, એ નોંધવું જોઈએ કે કેન્દ્ર સરકારના ડીએમાં બે ટકાનો વધારો કરે છે તો અઠ્ઠાવન ટકા અઠ્ઠાવન ટકા વધીને સાઠ ટકા થઈ જશે. જો આવું થાય તો સાત સાત વર્ષમાં સૌથી વધારો હશે અને તે જાન્યુઆરી બે હજાર પચીસમાં જોવા મળેલા બે ટકા વધારો જેવો જ હશે. ન્યા જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડીએ વધારો ફક્ત એક નિયમિત વધારો નહીં હોય, પરંતુ સાતમું પગાર પંચ ચક્રની બહાર થશે અને સાતમું પગાર પંચ દસ વર્ષના કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ રોજ સમાપ્ત થવા જઈ રહ્યું છે.
તો મિત્રો, પગાર પંચ ટીઓઆર શું છે? જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવીને ડી આવી ડીએ સુધારો કમિશન કાર્યકાળ પૂરો થયા પછી પ્રથમ સુધારો છે. આઠમા પગાર પર રચના રચના કરવામાં આવી છે, જો કે તે સદમ સદમ નિયમો માટે સ્પષ્ટ છે. ટીઓઆર અમલીકરણ તારીખ ઉલ્લેખ નથી. કમિશન પાસે તે રજૂ કરવામાં અઢાર મહિના સમય લાગશે. આ પછી નવા પગાર ધોરણ અભ્યાસ, મંજૂર, અમલ કરવાનો સામાન્ય લગભગ બે વર્ષ સમય લાગશે. આઠમો પગાર આ રીતે અલગ થશે. જ્યારે આઠમો પગાર પર આખરે લાગુ થશે ત્યારે તે સમયમાં ડીએ સામાન્ય રીતે મૂળ પગાર મર્જ થઈ જશે અને ડીએ ફરી શૂન્ય શરૂ થશે. આનો અર્થ એ થયો કે આગામી ચાર ડીએ વધારો જુલાઈ બે હજાર છવ્વીસથી જાન્યુઆરી બે હજાર સત્યાવીસ અને જુલાઈ બે હજાર સત્યાવીસ નક્કી કરશે. નવું પગાર પંચ મેટ્રિક્સમાં તમારો સુધાર મૂળ પગાર કેટલો હશે? આ રીતે ડીએ નક્કી થાય છે. મોંઘવારી ભથ્થા તમારા પગાર ફુગાવાથી બચાવવા માટે છે. તેની ગણતરી All India Consumer Price Index for Consumer Workers A I C P I data I W ઉપયોગ કરીને કરવામાં આવે છે. સાતમા પગાર પંચ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું આશરે આ સૂત્રનો ઉપયોગ કરીને ગણવામાં આવે છે. મિત્રો, ડીએ ટકાવારી સરેરાશ એઆઈસીપી ડેટા બાર મહિનો બસો એકસઠ પોઈન્ટ બાસઠ, બસો એકસઠ પોઈન્ટ બે, બસો એકતાર બસો એકસઠ પોઈન્ટ બેતાલીસ, બસો ભાગે બસો એકસઠ પોઈન્ટ બેતાલીસ સો સો. આ મિત્રો, સીપીઆઈ બેઝ ઇન્ડેક્સ જે એઆઈસીપી સાથે જોડાયેલો છે. આજે બે હજાર એકસો સો બાર મહિના જૂન અથવા જાન્યુઆરી ડિસેમ્બર માટે ઇન્ડેક્સ નંબર ઉમેરવામાં આવશે, સરેરાશ કરવામાં આવશે, પછી સૂત્રમાં દાખલ કરવામાં આવશે. મિત્રો, તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very.